નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થરાદ એસટી ડેપો ખાતે અઠવાડિયામાં 2750 વિદ્યાર્થીઓના પાસ કાઢી આપ્યા. થરાદ એસટી ડેપો એ અઠવાડિયામાં 2750 વિદ્યાર્થીઓના પાસ કાઢી આપ્યા હતા. જિલ્લામાં દિવાળી વેકેશન પૂર્ણ થતાં શાળા, કોલેજ, આઈટીઆઈ બીજું સત્ર ચાલતું હોય, શાળા કોલેજો શરૂ થતાં ગામડાઓમાંથી મુસાફરી કરીને શહેરમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ થરાદ એસટી ડેપો ખાતે પાસ કઢાવવા માટે ભારે ભીડ થઈ હતી. જેથી વિદ્યાર્થીનીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે ને અભ્યાસમાં પોતાનો સમય ન બગડે તે માટે વિભાગે નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી દ્વારા તેમજ ડેપો મેનેજર શ્રી બી એ ચૌધરી સાહેબ દ્વારા બે કર્મચારીઓને સવારથી રાત્રે 12 વાગ્યા સુધી સતત કર્મચારીઓને બેસાડીને એક જ અઠવાડિયામાં ફ્રી પાસ 1927 અને વિદ્યાર્થી પાસ 823 તેમજ કુલ મળીને 2750 પાસ કાઢી આપવામાં આવ્યા હતા. જેથી અત્યારે થરાદ ડેપો ખાતે પાસ ધારકોને ખૂબ જ ઓછી ભીડ જોવા મળે છે ને પાસ ધારકોનું ઓછું ભીડ છે અને અત્યારે તમામ કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ વિદ્યાર્થી વિશેષના રિસેસના સમયમાં પાસ કાઢવા આવે તો તેઓને તાત્કાલિક ધોરણે પાસ કાઢી આપવામાં આવશે. Reporter Dhudalal Trivedi, News7India, Tharad.